વિશ્વ હિન્દુ પરિષદ અયોધ્યામાં 100 દિવસનું પૂર્ણાવતી મહાયજ્ઞનું આયોજન કર્યું હતું. અયોધ્યા, જેને આપણે રામ જન્મભૂમિ તરીકે પણ જાણીએ છીએ. પૂર્ણાવતી મહાયજ્ઞમાં સામેલ થવા માટે હજારો રામ ભક્તો અને કારસેવકો ભારતના ખૂણે ખૂણેથી અયોધ્યા પહોંચે છે. ગુજરાતથી પણ હજારો રામ ભક્તો અને કારસેવકો જવા માટે તૈયાર હતા. 22 ફેબ્રુઆરી 2002ના દિવસે અમદાવાદથી ટ્રેન પકડીને બધા અયોધ્યા પહોંચે છે. તેઓ પૂર્ણાવતી મહાયજ્ઞમાં સામેલ થાય છે. પૂર્ણાવતી મહાયજ્ઞ પૂરું થાય છે એટલે બધા પોતપોતાના ઘરે જવાનું ચાલુ કરે છે. ગુજરાતથી આવેલા રામ ભક્તો અને કાર સેવકો જવા માટે રેલવે સ્ટેશને પહોંચે છે. અમદાવાદ જવા માટે સાબરમતી એક્સપ્રેસમાં બેસે છે. અયોધ્યાથી અમદાવાદ જવા માટે ટ્રેન રવાના થાય છે. ટ્રેન લગભગ લગભગ તેના રાઈટ ટાઈમથી 3થી 3.5 કલાક લેટ ચાલતી હતી. ગોધરા ટ્રેન પહોંચે છે. 7:43 થઈ હતી. ટ્રેન 5 મિનિટ ગોધરા ઊભી રહે છે. ટ્રેનને ગ્રીન સિગ્નલ મળતા આગળ ચાલવા લાગી. ટ્રેન પ્લેટફોર્મથી થોડોક જ દૂર ગઈ હતી ત્યારે જ કોઈએ ઇમરજન્સી ચેન ખેંચી. ટ્રેન ઊભી રહી ગઈ. એવું કહેવાય છે કે ટ્રેનમાં ચેન એકવાર નહીં પણ ઘણીવાર ખેંચવામાં આવી હતી. ટ્રેન ઊભી હતી એટલામાં અચાનક લગભગ 2000 જેવા લોકો ટ્રેન ઉપર પથ્થરથી હુમલો કરી દે છે. ટ્રેનના ડબ્બામાં બેઠેલા લોકોએ દરવાજા અને ખિડકીઓ બંધ કરી દે છે. તો પણ હુમલો કરનાર લોકોએ ટ્રેનના 4 ડબ્બામાં આગ લગાવી દે છે. વધારે આગ S5 અને S6માં લગાવી દે છે. આગ એટલી બધી હોય છે કે લોકો બહાર પણ ન નીકળી શક્યા અને અંદર જીવતા બળી ગયા. ફાયર બ્રિગેડને પહોંચતા 59 લોકો જીવતા બળી જાય છે. ઓફિશિયલ રિપોર્ટ જોઈએ તો આ ગોધરા અગ્નિકાંડમાં 27 મહિલા અને 10 બાળકો સમેત 59 લોકોનું મૃત્યુ થાય છે અને 48 લોકો ઘાયલ થઈ જાય છે. તે સમયે આ ન્યૂઝ 24 કલાક લાઈવ થઈ ગઈ. લોકોને ન્યૂઝના માધ્યમથી ગોધરામાં કાંડ થયો એ વિશે જાણકારી મળવા લાગી. પછી થોડાક જ સમયમાં આખા ગુજરાતમાં દંગા ચાલુ થઈ ગયા. પછી ગોધરાથી કારસેવકો અને રામભક્તોના મૃત્યુ શવને ખુલ્લા ટ્રકમાં અમદાવાદ પહોંચાડવામાં આવે છે. જ્યાં જ્યાંથી આ ટ્રક પસાર થતા ત્યાં ત્યાં દંગા થવા લાગ્યા. લોકોમાં ગુસ્સો અને બદલાની ભાવના વધતી ગઈ. ગુજરાત ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની રિપોર્ટ કહે છે કે આગ હુમલાવર દ્વારા લગાવવામાં આવી હતી, એ પણ ટ્રેનની અંદરથી. ટ્રેનના ડબ્બામાં પેટ્રોલના મદદથી આગ લગાવવામાં આવી હતી. 6 માર્ચ 2002ના દિવસે ગુજરાત સરકારે જાંચ કરવા માટે એક મિટિંગ બેસાડી. આ મિટિંગનું નામ નાનાવટી આયોગ રાખે છે. આ રિસર્ચ 6 વર્ષ સુધી ચાલી. 2008માં 1500 પેજની ફાઇનલ રિપોર્ટ કોર્ટમાં સબમિટ કરે છે. આ રિસર્ચ કહે છે કે સાબરમતી એક્સપ્રેસમાં S5 અને S6માં આગ લગાવવા એક યોજનાબદ્ધ સાજિશ હતી. ટ્રેનને ગોધરા પહોંચ્યા પહેલાં હુમલાવરોએ પેટ્રોલ પહેલાંથી જ જમા કરી રાખ્યું હતું અને આ રિપોર્ટમાં એ પણ જણાયું કે ટ્રેનમાં આગ લગાવવા માટે પેટ્રોલની સપ્લાય કઈથી થઈ હતી. 17 મે 2004માં લોકસભા ચુનાવ થાય છે.
યુપીએની સરકાર બને છે. ગોધરા અગ્નિકાંડની જાંચ કરવા માટે સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ ઉમેશ ચંદ્ર બેન્ચને કામ સોંપે છે. જાન્યુઆરી 2005માં તેમણે રિપોર્ટ સબમિટ કરી. તે રિપોર્ટમાં કહે છે કે સાબરમતી એક્સપ્રેસમાં લાગી આગ એક હાદસો હતો, એટલે કે કોઈ સોચી સમજી સાજિશ ન હતી. પણ આ રિપોર્ટને ગુજરાત હાઈકોર્ટે સંવૈધાનિક માનીને રદ કરી દે છે અને આ રિસર્ચ કરવાવાળી ટીમને ખોટી સાબિત કરી દે છે. Sabarmati Express અગ્નિકાંડમાં હુમલો કરનાર 51 લોકોને ગિરફ્તાર કરે છે. લગભગ લગભગ 10 વર્ષ પછી 2011માં ટ્રાયલ કોર્ટે 31 લોકોને દોષી ઠરાવે છે અને 63 અન્ય લોકોને સબૂતના અભાવ પર બાઇજ્જત બરી કરે છે. ગોધરા અગ્નિકાંડમાં 11 દોષીને ફાંસીની સજા થઈ અને 20 દોષીને આજીવન કારાવાસની સજા થઈ. ઘણા વર્ષો પછી 2017માં ગુજરાત હાઈકોર્ટે 11 દોષીની ફાંસીની સજાને આજીવન કારાવાસની સજામાં બદલી દે છે.